નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કલા એવં સંસ્કારી નગરી વડોદરાના આંગણે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન VYO વડોદરાના તત્વાધાનમાં VYOનું નોર્થ ઈસ્ટ વુમન વિંગ એવં નોર્થ ઝોન દ્વારા શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના મંગલ સાનિધ્યમાં વસંતના વાસંતી રંગોને વધાવવા હોલી રસિયા રંગ ફૂલફાગ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વ્રજ પ્રસિદ્ધ પારંપરિક રસિયાના સુરાવલીની રમઝટ જામી હતી, જેમાં ઉપસ્થિત હજારો ભાવિકજનો રસ તરબોળ બનીને ઝૂમી ઉઠ્યા હતા. આજ બિરજ મેં હોળી રસિયાના ગાનથી સમગ્ર માહોલ ભક્તિમય થઈ ગયો હતો. વસંત વિહારી શ્રી કૃષ્ણ પ્રભુની દિવ્ય લીલાઓના સ્મરણની સાથે આનંદ, પ્રેમ અને સમરસતાના રંગોની ઉજવણીને સાકાર કરતો હોળી રસિયા ઉત્સવમાં શહેરના સન્માનીય રાજકીય અગ્રણી મહાનુભાવો સાથે સામાજિક, ઔદ્યોગિક, શૈક્ષણિક તથા આરોગ્ય ક્ષેત્રના શ્રેષ્ઠજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ રૂપે સાંસદ તથા VYO વડોદરાના પ્રમુખ ડોક્ટર હેમાંગ જોશી તથા ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત અનેક રાજકીય મહાનુભાવો સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે સામાજિક ઉત્કૃષ્ટ યોગદાન બદલ શહેરના મહિલા પ્રતિભાઓનું પણ સન્માન સંપન્ન થયું હતું. વસંત બિહારી શ્રી કૃષ્ણ પ્રભુની દિવ્ય અલૌકિક લીલાઓના આનંદ સંગ વ્રજ વૃંદાવનની હોલી રસિયાનો આનંદ માણવા હજારો ભાવિકજનો ફૂલફાગ અને રસિયાના આનંદમાં ભાવ વિભોર બન્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.